ગાંધીનગર પ્રદેશ ભાજપ કાર્યાલય શ્રી કમલમ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતા તેમજ રાષ્ટ્રીય મહામંત્રી રાધા મોહનજી અગ્રવાલ અને પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરની ઉપસ્થિતિમાં સંગઠન પર્વ અંતર્ગત પ્રદેશ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં પ્રદેશ ચૂંટણી અધિકારી, સહ ચૂંટણી અધિકારી, પ્રદેશ પદાધિકારીઓ, સંગઠનના આગેવાનો, હોદ્દેદારો, સાંસદ, ધારાસભ્ય સહિત ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ ગાંધીનગર કમલમ પ્રદેશ ભાજપ સંગઠનની મહત્વની બેઠક યોજાઈ હતી. શહેર અને જિલ્લાના ભાજપ પ્રમુખોની નિયુક્તિ મુદ્દે બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. હાલ મંડળ પ્રમુખોની નામની જાહેરાત બાદ જાહેર કરાઈ શકે છે શહેર અને જિલ્લાના પ્રમુખ નામો. ગુજરાત ભાજપના સંગઠનની નવરચનાને લઈને પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે આજે મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં અનેક ચર્ચાતા મુદ્દા મડાગાંઠ ઉકેલાઈ હતી. મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા અને ખાસ કરીને ભાજપના મંડળ પ્રમુખ માટે પિસ્તાલીસ વર્ષની વયમર્યાદાનો ગૂંચવાયેલા મામલે અંગે ચર્ચા થઈ હતી, જેમાં વયમર્યાદાને લઈને થયેલા વિવાદ પર પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરે સૂચના આપી હતી કે પિસ્તાલીસ વર્ષની ઉંમર એ પ્રાથમિક બાબત હતી, તેને સેન્ટ્રિક મુદ્દો ન બનાવવો અને સક્રિય સભ્ય બાબતે વ્યવહાર રહેવા માટે સૂચના આપવામાં આવી હતી. સાથે જ પાર્ટીના સભ્ય હોય અને કામ કરતા હોય તેવા પ્રાથમિકતા આપવા માટે બેઠકમાં સૂચના આપવામાં આવી હતી.